લખતર ગામની રક્ષા કાજે લખતરના પ્રજાવત્સલ રાજવી શ્રી કરણસિંહજી બાપુરાજ દ્વારા ધ્રાંગધ્રાથી પથ્થર મંગાવી ગામ ફરતે કિલ્લો બંધાવ્યો હતો. શહેર ફરતે આવેલ અંદાજિત 141 વર્ષ જૂનો ગઢ આજે પણ અડીખમ ઊભો છે. હાઈવે પરથી પસાર થનારા મુસાફરો પણ આ ગઢ જોઈને આશ્ચર્ય પામે છે. આ પૌરાણિક ગઢને હેરિટેજમાં સમાવેશ કરવા માટે અગાઉ લખતરવાસીઓ તેમજ શ્રી રાજપૂત કરણી સેના સહિત લખતર ક્ષત્રિય સમાજ દ્વારા તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ આ કિલ્લાની પુરાતત્વ વિભાગ દ્વારા સંભાળ લેવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. તેમ છતાં પણ તંત્ર આ ગઢની સંભાળ કરી રહ્યું નથી. લખતરમાં આવેલ GUJARAT નો એકમાત્ર અખંડ ગઢ તંત્રની જાળવણીના અભાવે મરામત ઝંખી રહ્યો છે. ગત 18 એપ્રિલના રોજ વિશ્વ હેરિટેજ દિવસની ઉજવણી કરાઈ હતી, ત્યારે લખતર શહેરના ઐતિહાસિક ગઢને તંત્ર દ્વારા કોઈ પણ જાતની દરકાર નહીં લેવામાં આવતા ઠેર ઠેર ગઢ જર્જરિત તેમજ જાડી ઝાંખરાઓ ઉગી નીકળ્યા છે. તેમજ ગઢને ફરતે ચારેકોર ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળતા શહેરવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. લખતરના પૌરાણિક ગઢને તંત્ર દ્વારા જાળવણી કરવાની વાત સાઈડમાં રહી, પણ ઉગમણા દરવાજા ઉપરના માળનો નાશ કરી તોડી પાડવામાં આવતા ગઢ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે વિકાસની મોટી મોટી વાતો કરતું તંત્ર લખતરના ઐતિહાસિક વિરાસતને બચાવે અને રિપેરિંગ કરી લખતરની આન બાન અને શાન સમાન ગઢને બચાવે તેવી માંગ ઉઠી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.